નમસ્કાર, હું દર્શન રાવલ. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન અને પીઓકેમાં રહેલા આતંકી ઠેકાણાઓને ધ્વંસ કરવામાં આવ્યા, મિસાઇલ હુમલો કરવામાં આવ્યો. ભારતીય સશસ્ત્ર દળ દ્વારા આ એક સરસ મજાની કાર્યવાહી કરવામાં આવી, જેનાથી દેશ અત્યારે હાલ ફિલહાલ ખુશ રહેલો છે. ઓપરેશન સિંદૂર એટલા માટે નામ આપવામાં આવ્યું કારણ કે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે પહલગામ ખાતે જે આતંકી હુમલો થાય છે, જેમાં ઘણી ઘણી મહિલાઓના સિંદૂર ભૂસાઈ ગયા, તો એ કારણ સાથે અત્યારે નામ આપવામાં આવ્યું ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન અને પીઓકેની અંદર આવેલા આતંકી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતા એને ટાર્ગેટ કર્યા. પાકિસ્તાનની આર્મી, પાકિસ્તાનના લશ્કરી કોઈ પણ બેઝમેન્ટ હોય એમ, અથવા તો પાકિસ્તાનની અંદર કોઈ નાગરિકોના ઠેકાણા હોય એને કોઈ નુકસાન નથી કર્યું. આ પ્રતિક સ્વરૂપે ઇમેજ રહેલી છે કે કયા ભાગની અંદર હુમલો કરવામાં આવ્યો. અલગ અલગ નવ જગ્યાએ હુમલો કરવામાં આવ્યો. ત્યાર પછી અભિયાન માટે જે મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો એનું નામ છે સ્કાલ્પ પ્રકારની મિસાઇલ, જેને સ્ટોર્મ ઓફ શેડો તરીકે ઓળખવામાં આવે છે. જબરદસ્ત રીતે કામ કરતી મિસાઇલ છે. એમાં હાઈ ટેકનોલોજી લોકેશન સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે, જે જેથી કરી એકદમ પ્રિસાઇઝ રીતે હુમલો કરી શકાય. ત્યાર પછી ઓલ વેધરની અંદર મિસાઇલ એટેક કરી શકે અને એકદમ ડીપલી ઘૂસકે એટેક કરી શકે એ પ્રકારની મિસાઇલ રહેલી છે. ત્યાર પછી આ એવી મિસાઇલ રહેલી છે કે જે ક્રૂઝ પ્રકારની મિસાઇલ છે. ક્રૂઝ પ્રકારની મિસાઇલનો મતલબ એ થાય કે જે ટાર્ગેટને ફોલો કરે. ટાર્ગેટ એકવાર સેટ કરવામાં આવે તો ટાર્ગેટની પાછળ પાછળ જાય, વિષ્ણુ ભગવાનના ચક્રની જેમ કામગીરી કરે. અને ત્યાર પછી આ મિસાઇલ એવી પણ રહેલી છે કે જેમાં સ્ટીલ્થ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. એનો મતલબ એ થાય કે દુશ્મન દેશના રડારની સિસ્ટમની અંદર મિસાઇલ ટ્રેક ન થાય. અને ત્યાર પછી હેમર નામના બોમ્બનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આજે હુમલો કરવામાં આવ્યો ત્યારે દેશવાસીઓને એક અપેક્ષા એ પણ રહેલી છે કે આ પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, જે ભારતનો ભાગ રહેલો છે અને પાકિસ્તાને અનઅધિકૃત રીતે એની ઉપર કબજો જમાવેલો છે, એનો પણ વારો આવી ગયો છે અને પીઓકે ભારત સરકાર ઓફિશિયલી ભારતની અંદર લઈ અને એનો વહીવટ સંભાળી લેશે. નકશાની અંદર સમજવા માટે આપણે પ્રયાસ કરીએ. આ નકશો એ પ્રકાર રહેલો છે કે જ્યારે જમ્મુ કાશ્મીરનું પુનર્ગઠન નહોતું કરવામાં આવેલું, અને અહીંયા આગળ નકશો એ રહેલો છે કે જ્યારે જમ્મુ કાશ્મીરને બે અલગ અલગ કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર વહેંચવામાં આવ્યું. આ જમ્મુ કાશ્મીરનો ભાગ રહેલો છે, આ લદ્દાખનો ભાગ રહેલો છે. પરંતુ આ નકશાની અંદર વધુ સારી રીતે આપણે સમજી શકીએ. દોસ્તો, આ જે ભાગ રહેલો છે એ પીઓકે તરીકે ઓળખાય છે, પીઓકેનો ભાગ રહેલો છે. હવે તમે સમજો કે ઓગણીસો ને સુડતાલીસની અંદર ભારત દેશ જ્યારે આઝાદ થાય છે તો એ સમય દરમિયાન રાજા હરિસિંહની સાથે આઝાદી પછી જ્યારે કબીલાઓ પાકિસ્તાનમાંથી આવી અને જમ્મુ કાશ્મીર ઉપર એટેક કરે છે, પાકિસ્તાનની અંદર જે મોહમ્મદ અલી ઝીણો રહેલો હતો એમણે કબીલાઓને ઉપસાવ્યા અને એમને જમ્મુ કાશ્મીર ઉપર એટેક કરવા માટે ઉશ્કેરણી કરી. તો એ સમય દરમિયાન જ્યારે રાજા હરિસિંહને મદદની જરૂર હતી તો ભારત સરકાર એમની સાથે એગ્રીમેન્ટ કર્યા અને એગ્રીમેન્ટ કર્યા પછી ભારત સરકાર એમને મદદ કરી અને કબીલાઓને ત્યાંથી ખદેડ્યા. પરંતુ એ સમય દરમિયાન કબીલાઓએ આટલો જે ભાગ હતો, જે રાજા હરિસિંહના શાસનનો ભાગ હતો, એની ઉપર કબજો જમાવી દીધો. યુનાઇટેડ નેશન્સના ઇન્ટરફિયર કરવાથી એ સમયે સૈન્ય કાર્યવાહી અટકાવવામાં આવી અને આ જે ભાગ રાજા હરિસિંહનો રહેલો હતો, એગ્રીમેન્ટ અંતર્ગત ભારતનો થાય, એ પાકિસ્તાને અનઅધિકૃત રીતે કબજો જમાવ્યો. તો અત્યારે વાત એમ ચાલી રહી છે કે પીઓકેને ભારત સરકાર લઈ લેશે અને ટૂંક સમયમાં લઈ પણ લેશે એવી પૂર્ણ અપેક્ષા છે. અહીંયા આગળ તમે સમજો કે આ જે ભાગ રહેલો છે પીઓકે, એમાં ગિલગિટ બાલ્તિસ્તાનનો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે, ગિલગિટ અને બાલ્તિસ્તાનનો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે અહીંયા આગળ જે ભાગ રહેલો છે એ મૂળ રીતે ભારતનો જ ભાગ છે, પીઓકેનો જ ભાગ હતો અને એ ભાગને ઓગણીસો ને ત્રેસઠની અંદર નકામા પાકિસ્તાનને ચીનને વાપરવા માટે આપી દીધું. આ પરબારું પૂર્ણ કરી નાખ્યું કે જે ભાગ પાકિસ્તાનનો છે જ નહીં એ વળી પાછું ચીનને ભાડે માટે આપી દીધું. ત્યાર પછી અહીંયા આગળ જે ભાગ દેખાય છે જેને અક્સાઈ ચીન તરીકે ઓળખવામાં આવે છે, આ જે અક્સાઈ ચીનનો ભાગ રહેલો છે એ પણ ભારતનો જ ભાગ રહેલો છે, પરંતુ ઓગણીસો ને બાસઠના ચીન સાથેનું જે યુદ્ધ થયેલું હતું એ સમય દરમિયાન ભારતનો ભાગ ચાઇનાવાળા લઈ ચૂકેલા છે, જેને અક્સાઈ ચીન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આગળ અફઘાનિસ્તાનને ભારતની સરહદ ટચ થાય છે, જેને ડુરંડ લાઇન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણને ખ્યાલ છે કે આ જે લાઇન રહેલી છે એને એલઓસી તરીકે ઓળખવામાં આવે છે, લાઇન ઓફ કંટ્રોલ કરીને એને ઓળખવામાં આવે છે. આ લાઇન ઓફ કંટ્રોલ જે રહેલી છે એને ઓગણીસો ને બોતેરની અંદર શિમલા કરાર અંતર્ગત સ્વીકારવામાં આવી. યાદ રાખો કે આ જે લાઇન રહેલી છે એ બાબત માટે એગ્રીમેન્ટ હતો કે આપણે અહીંયા આગળ સીઝ ફાયર કરશું, મતલબ ફાયરિંગને સ્ટોપ કરી દેશું, એના માટે અત્યારે સંઘર્ષ નહીં કરીએ જ્યાં સુધી આપણે કોઈ એગ્રીમેન્ટ ઉપર ન પહોંચીએ, જ્યાં સુધી ફાઇનલ કોઈ ડિસ્કશન કરીએ અને કોઈ ડિસિઝન ન લઈએ ત્યાં સુધી અહીંયા આગળ આપણે એ પ્રકારે કોઈ હુમલાઓ નહીં કરીએ. તો એના માટેની વાત છે. બાકી આ જે લાઇન દોરીનો મતલબ એ નથી કે આ બાજુનો ભાગ પાકિસ્તાનનો, આ બાજુનો ભાગ ભારતનો, એવી રીતે નથી, પરંતુ સીઝ ફાયર માટેની લાઇન રહેલી છે. આ વિવાદિત લાઇન રહેલી છે કેમ કે આ આખો ભાગ ભારતનો રહેલો છે. એ જ રીતે આ જે લાઇન રહેલી છે એને લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ તરીકે ઓળખવામાં આવે છે, એલ એ સી. મતલબ આ એ માટેની લાઇન દોરવામાં આવેલી છે કે ત્યાં આગળ આપણે સીઝ ફાયર કરશું, મતલબ કે અહીંયા આગળ આપણે ફાયરિંગ નહીં કરીએ, ફાયરિંગને સીઝ કરી દેશું, પરંતુ આ જે આખો ભાગ રહેલો છે એ ભારતનો જ ભાગ રહેલો છે. તો આપણે સમજવા માટે કોશિશ કરી નકશાની અંદર એક આપણે ડુરંડ લાઇનની વાત કરી, ત્યાર પછી ભારત અને પાકિસ્તાનની જે સરહદી લાઇન છે એને આપણે ખ્યાલ છે કે રેડ ક્લિફ લાઇન તરીકે ઓળખવામાં આવે છે અને ભારત અને ચીન સાથેની જે સરહદ રહેલી છે એને મેકમોહન લાઇન તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આગળ વાત કરીએ, જ્યારે આ પ્રકારની બાબતો ચર્ચામાં રહેલી છે ત્યારે ભારતે સિંધુ જળ સંધિને પણ તોડી નાખવા માટેની વાત કરી છે, એનું એલાન આપી દીધું છે કે અમે સિંધુ જળ સંધિને તોડી નાખશું. આની પહેલાં જ્યારે જ્યારે ઓગણીસો ને પાસઠમાં યુદ્ધ થયેલું, ઓગણીસો ને એકોતેરમાં યુદ્ધ થયેલું, ઓગણીસો નવ્વાણુંમાં એલઓસી કારગિલનું યુદ્ધ થયું, એ સમય દરમિયાન પણ સિંધુ જળ સંધિને તોડી ન હતી. પરંતુ આ વખતે જે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી હુમલો કરવામાં આવ્યો એની અંદર મતલબ ક્રૂર રીતે એકદમ નિર્દોષ વ્યક્તિને મારી નાખ્યા, તો ભારત સરકારે એકદમ સ્ટ્રોંગ ડિસિઝન લીધું, જાહેરાત કરી કે અમે સિંધુ જળ સંધિને તોડી નાખીએ છીએ અને એના ભાગરૂપે તાજેતરમાં ચિનાબ નદીનું જે પાણી હતું એના પ્રવાહને પણ ઘટાડ્યો છે.
હવે આ સિંધુ જળ સંધિ ક્યારે થાય છે? તો સિંધુ જળ સંધિ થાય છે ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સાહીઠના દિવસે થાય છે. ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સાહીઠના દિવસે આ સંધિ થાય છે. વર્લ્ડ બેંકની એમાં મધ્યસ્થતા રહેલી હતી. વર્લ્ડ બેંક એમાં મધ્યસ્થી તરીકે કામગીરી કરે છે. આ તારીખ આપણે યાદ રાખશું, ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સાહીઠ. છ અલગ અલગ નદીઓ રહેલી છે, એની પાણીની વહેંચણીને લઈ અને આ જળ સંધિ કરવામાં આવી, જેના ભાગરૂપે જે વેસ્ટર્ન રિવર તરીકે ચિનાબ ઓળખાય છે, ઝેલમ ઓળખાય છે અને ઇન્ડસ ઓળખાય છે, તો એ નદીના પાણીનો ઉપયોગ પાકિસ્તાન કરી શકે. ભારત આ ત્રણ નદીઓના પાણીઓનો એકદમ લિમિટેડ ઉપયોગ કરી શકે, એકદમ મર્યાદિત ઉપયોગ કરી શકે, જેમ કે ઇરિગેશન પ્રોજેક્ટ માટે, ત્યાર પછી ડોમેસ્ટિક ઉપયોગ માટે, નોન કમર્શિયલ ઉપયોગ માટે પાણીનો ઉપયોગ કરી શકે. જ્યારે બાકીની જે ત્રણ નદી છે ઈસ્ટર્ન રિવર્સ તરીકે ઓળખાય છે, સતલુજ છે, બિયાસ છે અને રાવી છે, આ ત્રણ નદીના પાણીનો ઉપયોગ ભારત સંપૂર્ણ રીતે કરી શકે. તો નકશાની અંદર આપણને અલગ અલગ નદીઓ દેખાય છે. તો સિંધુ જળ સંધિ પણ અત્યારે ચર્ચામાં છે, એમાંથી પણ સવાલ આપણને બની શકે. તો આપણે દોસ્તો ચર્ચા કરી એક તો ઓપરેશન સિંદુર માટે અને એક સિંધુ જળ સંધિ વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવી. જો કે જ્યારે એમ કહેતા હોય કે સિંધુ જળ સંધિ તોડી નાખવામાં આવશે, તો એટલું બધું સહેલું કામ નથી કે અચાનક છ છ નદીઓના પાણીના પ્રવાહને અટકાવી દેવામાં આવે, ડેમ ઉપર ડેમ બાંધી દેવામાં આવે, મતલબ તાત્કાલિક ધોરણે શક્ય નથી. હા, પાણીના પ્રવાહને કોઈક રીતે ઓછો કરી શકાય. સંપૂર્ણપણે એવું કહેવામાં આવે કે પાણી માટે પાકિસ્તાનને તરસ્યું મારી નાખવામાં આવશે, એ તાત્કાલિક ધોરણે પોસિબલ નથી. એના માટે વર્ષોના વર્ષો પણ લાગી શકે, વીસ ચાલીસ વર્ષ પણ લાગી શકે. અહીંયા આગળ એક નાનકડી માહિતી તમને આપી દઈએ કે ભાવનગર એકેડેમી ખાતે જનરલ પ્લસ તલાટી બેચનો શુભારંભ થવા જઈ રહ્યો છે. તારીખ રહેલી છે પંદરમી મે બે હજાર પચીસ, સમય રહેલો છે સાંજે ચારથી લઈ અને છ વાગ્યાનો. અને બંધારણ વિષય માટે થઈ અને મેં એક કોર્સ બનાવેલો છે, ઓનલાઈન વીડિયો કોર્સ રહેલો છે, જેની અંદર ક્લાસ થ્રી હોય, સુપર ક્લાસ થ્રી હોય, વન ટુની એક્ઝામ હોય, એ તમામ પ્રકારની પરીક્ષાઓ માટે ઉપયોગી થાય એવા બધા જ પ્રકારના ટોપિકનો સમાવેશ આપણે બંધારણ વિષય માટે કરેલો છે. આ એપ્લિકેશનની અંદર કોર્સ અવેલેબલ છે અને એપ્લિકેશન રહેલી છે WORLD INBOX એકેડેમી નામની એપ્લિકેશન છે. ત્યાં આગળ જઈ તમે કોર્સ માટેની વિગત ડિટેલમાં મેળવી શકશો, ડેમો લેક્ચર્સ એમાં જોઈ શકશો અને ત્યાર પછી તમે કોર્સને જો ખરીદવો હોય તો ત્યાંથી એપ્લિકેશનના માધ્યમથી ખરીદી શકશો. આ પ્રકારના નાનકડા અને ઉપયોગી વીડિયો સાથે ફરીવાર મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.